સ્વાગત છે આપણી ચેનલ પર. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ કૃષિ રાહત પેકેજ લઈને અત્યારે દરેક ખેડૂતના મનમાં એક સવાલ છે, શું તમારા ખાતામાં સહાયના પૈસા જમા થયા છે કે નહીં? ઘણા ખેડૂત મિત્રો બેંકના ધક્કા ખાઈ રહ્યા છે અથવા લિસ્ટમાં નામ શોધવા માટે પરેશાન થઈ રહ્યા છે. પણ હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. આજના આ વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે ઘર બેઠા મોબાઈલ પર જ માત્ર બે મિનિટમાં કેવી રીતે ચેક કરી શકો છો તમને પેકેજનો લાભ મળ્યો છે કે નહીં. તો વિડીયો પૂરો જોજો, જેથી કોઈ માહિતી ચૂકી ન જવાય. મિત્રો, સ્ટેટસ ચેક કરવાની પ્રોસેસ ખૂબ જ સરળ છે. સૌથી પહેલાં તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેમજ કોમેન્ટ સેક્શનમાં એક લિંક આપેલી છે, તેના પર ક્લિક કરો. અહીં તમને દેખાઈ રહ્યું છે પીએમ કિસાન રિલીફની ઓફિશિયલ વેબસાઇટ. અહીં તમે તમારા નામ લખો, ત્યારબાદ તમારો મોબાઈલ નંબર લખો, ત્યારબાદ તમે નેક્સ્ટ બટન પર ક્લિક કરશો એટલે નવી જ વિન્ડો ઓપન થશે. ત્યાં તમારું રાજ્ય, જિલ્લો તેમજ તાલુકો અને ગામનું નામ લખી સબમિટ બટન પર ક્લિક કરશો. ત્યારબાદ તમને એક કેપ્ચા કોડ પૂછવામાં આવશે. તે કેપ્ચા ઉપર ફોટામાં જેમ દેખાડ્યું છે તેમ સબમિટ કરો અને વેરીફાઈ એન્ડ પ્રોસેસ બટન પર ક્લિક કરો. પેમેન્ટ એપ્રુવલનું તમને સ્ટેટસ જોઈ શકો છો. તમે થોડાક દિવસોમાં જ તમારા બેંક ખાતામાં પૈસા આવી જશે. જોયું ને મિત્રો, ખૂબ જ સરળ પ્રોસેસ છે. આવી જ બીજી ખેડૂતોને લગતી માહિતી મેળવવા માટે અમારી વેબસાઇટ ગુજરાત Talk તેમજ યુટ્યુબ ચેનલ ગુજરાત Talk ને ફોલો કરતા રહો. જય ભારત. જો તમને સ્ટેટસ ચેક કરવામાં કોઈ મુશ્કેલી આવતી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો, હું તમને મદદ કરવાનો પૂરો પ્રયત્ન કરીશ. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરજો, જેથી તેઓ પણ ઘર બેઠા માહિતી મેળવી શકે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવી માહિતી સાથે. જય જવાન, જય કિસાન.